ચાલુ રહે છે. ગમે તે સમયે આ લોકો આવીને અરજી આપીને જઈ શકે. આ અરજી આવ્યા બાદ આ અરજી ઉપરથી લાયસન્સ બ્રાન્ચ પ્રોસેસ કરીને અને મારા કલેક્ટર સાહેબ સાથે વાત થયા છે. આ ટેકનિકલ કમિટીના જે હેડ છે, આ લોકોની ઓફિસ પણ કાલે રજા હોય છતાં પણ આને ખુલ્લું રાખવા માટે જાણ કરવામાં આવેલ છે. તો આ લોકો ઓફિસ કાલે ખુલ્લા રાખશે અને પછી આ અરજી અમે ત્યાં ફોરવર્ડ કરશું અને આ લોકો પછી આને જે કંઈ એસઓપી પ્રમાણે કરવાનું હોય કરીને અને એનઓસી આપવા પાત્ર હશે તો એનઓસી આપશે અને આગળની કાર્યવાહી થશે. લેકિન એસઓપીને જેટલા મુદ્દાઓ છે, આ મુદ્દાઓને પૂર્તતા આયોજક દ્વારા કરવાનું રહેશે. નહીં, એસઓપી એક વખત પબ્લિશ થઈ ગયા પછી આમાં બાંધછોડની કોઈ શક્યતા નથી. આ જો બધું પાસાઓને આ લોકો કાર્યવાહી કરી લીધા હોય, આ લોકોને જો પેપર વર્ક સ્ટ્રોંગ હોય, ગ્રાઉન્ડ ઉપર જે એસઓપી પ્રમાણે કામગીરી કરવાના હતા આ લોકો જો કર્યા હોય, તો આ મંજૂરીમાં વધારે સમય નહીં લાગે. લેકિન જો કાર્યવાહી નહીં કર્યા હોય તો આ લોકોને કાર્યવાહી પહેલાં પૂરા કરવા પડે, તો જ પછી મંજૂરી મળે. કોઈ પણ છૂટછાટ નહીં આપવામાં આવે એસઓપીમાં. એસઓપી જે છે આને પાલન કરવા જ પડશે, તો જ આને એનઓસી ટેકનિકલ કમિટી આપશે અને જો એનઓસી ટેકનિકલ કમિટી આપે તો જ અમે આને મંજૂરી આપશું કાર્યવાહી કરવા માટે, નહીં તો મંજૂરી આને નહીં મળે ચાલુ કરવા માટે.